આમ તો ભગવાન ભોળા શિવને રીઝવવા શિવભક્તો પોતાની યથાશક્તિ પ્રમાણે પૂજન અર્ચન કરતા હોય છે, પરંતુ પવિત્ર શ્રાવણ માસમાં શિવભક્તિનો મહિમા જ કંઈક અનેરો હોય છે. ત્યારે આજથી શરૂ થતા શ્રાવણ માસ નિમિત્તે ભોળા શિવને રીઝવવા માટે વડોદરા શહેરની 6 વર્ષીય દીકરી વાણી પટેલે 1000 રુબિક ક્યુબની મદદથી દેવાધિદેવ મહાદેવની અદ્ભુત છબી તૈયાર કરી બતાવી છે. વાણી 3 વર્ષની હતી ત્યારથી જ રુબિક ક્યુબમાં માસ્ટરી ધરાવે છે. વાણીના પિતા દિવ્યેશ પટેલ અને માતા અક્ષિતા પટેલે પણ તેને ખૂબ જ સપોર્ટ કર્યો છે. વાણીના નામે અનેક રેકોર્ડ પણ અંકિત થયા છે. ત્યારે આજે શ્રાવણ માસના પ્રથમ સોમવારે વાણી દ્વારા 1000 રુબિક ક્યુબ દ્વારા શિવજીની રંગબેરંગી છબી બનાવવામાં આવી છે. છેલ્લા એક મહિનાથી વાણી પોતાના ગુરુની મદદથી દેવાધિદેવ મહાદેવની છબી બનાવવા પ્રયત્ન કરી રહી હતી, ત્યારે આખરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે તેની મહેનત રંગ લાવી છે. આ છબીને લોકો નિહાળી શકે તે માટે કાશી વિશ્વનાથ મંદિરના પ્રાંગણમાં મૂકવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રુબિક ક્યુબ શીખવાથી બાળકોમાં કોન્સન્ટ્રેશન તેમજ આઈક્યુ લેવલ વધે છે. આ સાથે જ માઇન્ડને પણ સ્ટેબલ રાખે છે, જેથી રુબિક ક્યુબ શીખવું ખૂબ જરૂરી છે તેવું 6 વર્ષીય વાણીએ જણાવ્યું હતું.
હું બહુ જ પ્રાઉડ ફીલ કરું છું કે મારી ડોટર આટલા નાના એજમાં આટલું સરસ કરી રહી છે. હજુ પણ એ વધારે કરશે અને હજુ મારે તો એને 35થી 40 ક્યુબ શીખવાડવાની ઈચ્છા છે. રૂબિક્સ ક્યુબ એટલે જરૂરી છે કે નાના છોકરાઓના માઇન્ડ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ ગેમ છે. એનાથી એનું લેવલ બહુ વધે છે, આઈક્યુ લેવલ એનું બહુ અપ થાય અને એ એનઆઈએસવીમાં ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં ભણે છે, એનઆઈએસવી ભાયલી.